નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ વનાળા આશ્રમ ખાતે બાવન ગજની ધજા તેમજ યજ્ઞ હવનનો કાર્ય કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વીજપડીથી પાંચ કિલોમીટર દૂર વનાળા ધામ આવેલ છે, જ્યાં દ્વારકાધીશની મૂર્તિ અને સારું એવું મંદિર વર્ષો જૂનું છે. જે દ્વારિકામાં મૂર્તિ છે તે જ મૂર્તિ વનાળા ધામમાં આવેલી છે. વનાળા ધામમાં ધજાનો સ્તંભ ઊભો કરેલ છે, જેની ઊંચાઈ પંચ્યાસી ફૂટ છે અને તેમાં દ્વારકાથી આવેલ બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી, જે ખર્ચ વીજપડી મહિલા મંડળે આપેલ છે. તેમજ ધજા ચડાવવાના દાતા શ્રી ગુણુભાઈ કલસરિયા તથા અશોકભાઈ ખાતરાણી, જેઓએ તેના હાથે ધજા ચડાવેલ છે. તેમજ યજ્ઞ કુંડ બત્રીસ રાખેલા હતા, જેમાં ભાવિ ભક્તોએ પાટલા રાખી અને યજ્ઞનો લાભ લીધો હતો. મેન પાટલાના દાતા ગુણુભાઈ કલસરિયા, જેઓ એકત્રીસ હજાર આપી લાભ લીધો હતો. તેમજ ધજા ચડાવવાના રૂપિયા પંચોતેર હજાર દાન આપેલું હતું. તેમજ બીજી ધજા વીજપડી મહિલા મંડળે ચડાવી હતી. વનાળાના પૂજારી શ્રી ઘનશ્યામ બાપુ તેમજ ગોપાલ બાપુ, જેઓએ આ વનાળા ધામનો સારો એવો વિકાસ કરેલ છે. તેમજ વીજપડી, મેરિયાણા, ભમ્મર, ચીખલી, ખડસલી, ગોરડકા તેમજ આજુબાજુના ગામના તમામ ગામોના ભક્તોએ પુષ્કળ દાન આપી અને સેવા આપેલ છે. બપોરે બારસો માણસોએ પ્રસાદ લીધેલ હતો. તેમજ આ સેવામાં દેવશીભાઈ ગુજર તથા વશરામભાઈ ગુજર, પાંચાભાઈ ગુજર, દુલાભાઈ કલસરિયા, માજી સરપંચ ખીમજીભાઈ ગુજર, અશોકભાઈ ખટરાણી, ભૂપતભાઈ ખત્રાણી, ભરતભાઈ સરપંચ, હરેશભાઈ ભુવા, અશોકભાઈ લાડુમોર, કનુભાઈ લાડુમોર, આ તમામ ભક્તોએ સેવાની જહેમત ઉઠાવી હતી. આ ભવ્ય કાર્યક્રમ તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ રાખેલ હતો. જગુભાઈ કાનજીભાઈ ગુજરે રૂપિયા એકાવન હજાર ધજામાં આપેલ છે. એ સિવાય કાળુભાઈ કાનજીભાઈ ઢાકેચા, દુલાભાઈ ઢાકેચા, ઘનશ્યામભાઈ બોગાભાઈ ઢાકેચા તેમજ સમસ્ત યુવા કાર્યકરો અને વડીલો, ભાઈઓ તથા બહેનોએ મહેનત, તન મન ધનથી મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તમામ ફોટોગ્રાફી શ્યામ સ્ટુડિયો વીજપડીએ કરેલી હતી. Bureau report Ravikumar Dodiya, City Crime News, Vijapadi.